હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે કોઈ જાતનું આપણે સેમ્પલ, વેરાયટી, આર્ટિકલ્સ નથી જોવાના. હું તમને દરેક વિડીયોમાં કહું છું ને કે અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, તો તમારા માઇન્ડમાં પણ ક્યારે ક્યારે આ થતું હશે કે અમે ખોટું તો નથી બોલતા ને, આ સાચી વાત કેટલી છે? તો આજે એ જ વાત પ્રૂફ કરવા માટે આજે આપણી ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે સિરોસ્કી ડાયમંડના. અહીંયા તમને વેરાયટીઝ અવેલેબલ થઈ જાય છે વિથ સિરોસ્કી ડાયમંડ. ગમે તે આર્ટિકલ હોય તો એમાં જો સિરોસ્કી ડાયમંડ અટેચ કરવાના હોય તો આ અમારા ટીમ મેમ્બર જે છે એ વેરાયટી રેડી કરીને તમારા સુધી પહોંચાડે છે. પછી સિરોસ્કી ડાયમંડ છે, લેસ બોર્ડર છે કાં તો લટકન છે, ગમે એસેસરીઝ હોય અમારા ઇન હાઉસ અમારા યુનિટમાં જ રેડી થાય છે અને એ બધા જ ડિપાર્ટમેન્ટ અમારા પોતાના છે. અને એ જ એક રીઝન છે કે યશોભૂમિ ટેક્સટાઇલ તમને ફેક્ટરી રેટમાં વેરાયટીઝ જે છે પ્રોવાઈડ કરવામાં સક્સેસ થાય છે. તમે જોઈ શકો છો અલગ અલગ મશીન્સ પર અલગ અલગ કામ થાય છે અને અમારા બધા જ ટીમ મેમ્બર સારી રીતના એમની ડ્યુટી જે છે ભજવે છે. બાકી તમે જોઈ શકો છો આર્ટિકલ્સ ઘણા બધા અહીંયા રેડી થયા છે અને અમારા ટીમ મેમ્બર્સ અહીંયા કામ પણ કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો અહીંયા ફોલ્ડિંગનું કામ ચાલે છે ફોર્મની સાથે, જેથી એની ફોલ્ડ સારી આવે ને પ્રેઝન્ટેશન સાડીનું તમારા કસ્ટમર સામે સારું એવું પડે. બાકી આ જે છે બુટાઓનું કામ ચાલે છે અહીંયા પણ. અત્યારે અમારા ટીમ મેમ્બર ટી બ્રેક માટે ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો આ જે મશીન છે આમાં જે છે બુટાઓ રેડી થાય છે. સિરોસ્કી ડાયમંડના બુટાઓ આમાં રેડી થાય છે. આ હોટ મશીન છે, તમે જોઈ શકો છો અહીંયા કઈ રીતના કામ ચાલે છે. તો આ ટાઈપનું વર્ક અહીંયા થાય છે. સિરોસ્કી ડાયમંડના સ્ટીકર્સ છે જે સાડી પર અત્યારે ટ્રાન્સફર થવાના છે ફ્રેન્ડ્સ, ને આ એક ઇસ્ત્રી જેવું કામ કરે છે મશીન. અને તમે જોઈ શકો છો અહીંયા સેમ્પલ જે છે રેડી થઈ ચૂક્યા છે. આ તમે જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો સુંદર એવી ફેન્સી સાડી અહીંયા રેડી થઈ ગઈ છે લેસ બોર્ડર સાથે, સિરોસ્કી ડાયમંડના બુટાઓ સાથે, અને આ બધી જ વેરાયટી અમારા ઇન હાઉસમાં રેડી થઈ છે. પ્રોપર સિક્સ થર્ટીનો કટ વિથ બ્લાઉઝ પીસ તમને વેરાયટીઝ અવેલેબલ થાય છે. અને તમે જોઈ શકો છો અહીંયા લેસ બોર્ડર અટેચમેન્ટનું કામ ચાલે છે અને અત્યારે આમાં બ્લાઉઝ પીસ પણ અટેચ કરવામાં આવવાનું છે. તમે જોઈ શકો છો આ બ્લાઉઝ પીસમાં લેસ છે જે અટેચ થઈ ગઈ છે ને અત્યારે અમારા ટીમ મેમ્બર્સ સાડીમાં અટેચ કરવાના છે. કેમ કે તમે જાણો છો કે અત્યારે યશોભૂમિ ટેક્સટાઇલમાં સ્ટાર્ટિંગ રેન્જ વન ઝીરો એટથી છે અને દરેક આર્ટિકલ તમને વિથ બ્લાઉઝ પીસ જ અવેલેબલ થાય છે. પછી તમે જોઈ શકો છો આ બધા જ આર્ટિકલમાં જો તમારે સિરોસ્કી ડાયમંડ સ્કીપ કરવા હોય કે લેસ બોર્ડર સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. એના માટે તમે પર્ટિક્યુલર એવો ઓર્ડર બુક કરાવી શકો છો. અથવા તો કોઈ આર્ટિકલમાં તમારે અટેચ કરાવવું હોય સિરોસ્કી ડાયમંડ કે લેસ બોર્ડર કે લટકન વગેરે, તો તમે એ રીતના પણ પર્ટિક્યુલર આર્ટિકલ સાથે ઓર્ડર તમારી બુક કરાવી શકો છો. બાકી તમે અહીંયા જોઈ શકો છો આ છે ડિજિટલ પ્રિન્ટના કલેક્શન. હવે આમાં શું કર્યું છે તો હું તમને બતાવું. આ સાડીમાં એસેસરીઝ અટેચ થઈ છે જેમ કે લટકન વગેરે છે. તમે જોઈ શકો છો, આમાં લટકન અટેચ થયા છે. તો આ ટાઈપના એસેસરીઝ સાથે તમને આર્ટિકલ્સ પ્રોવાઇડેડ થાય છે પ્રોપર ક્વોલિટી સાથે, કેમ કે ક્વોલિટીમાં કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ યશોભૂમિ ટેક્સટાઇલ ક્યારે નથી કરતું અને એ પણ ફેક્ટરી રેટની અંદર. ને ફ્રેન્ડ્સ, અત્યારે સિઝન આવે છે ફેસ્ટિવલની. ઓગસ્ટ મહિનાથી સિઝન ચાલુ થઈ જશે તો એ છેક રહેવાની છે એપ્રિલ મહિના સુધી. તો ફ્રેન્ડ, જો તમારે આ સિઝનમાં સારી રીતના એવો બિઝનેસ કરવો હોય, ડબલ પ્રોફિટ કમાવવો હોય, તો તમારે વિઝિટ કરવાની રહેશે યશોભૂમિ ટેક્સટાઇલ. પોસિબલ નહીં હોય તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. વોટ્સઅપ પર તમને ફોટોઝ, લિંક્સ આર્ટિકલ્સની મળી જશે, કાં તો તમે વીડિયો કોલ પર પણ સિલેક્શન કરીને તમારી ઓર્ડર બુક કરી શકો છો. આટલું જ નહીં ફ્રેન્ડ્સ, જો વિઝિટ કરવી હોય, ફિઝિકલી અહીંયા આવીને તમારે પરચેસિંગ કરવી હોય, તો પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી યશોભૂમિ ટેક્સટાઇલ તમારા માટે અવેલેબલ કરાવે છે. તો જો વિઝિટ કરવી હોય તો પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટીનો જરૂર લાભ ઉઠાવજો, કાં તો પછી ઓનલાઈન ઓર્ડર કરી લેજો. એના માટે સ્ક્રીન પર અત્યારે નંબર ફ્લેશ થાય છે, એના પર કોલ કરો, ઇન્ક્વાયરી કરો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ તમારા માટે મેન્શન છે.